તો આ સાથે જ વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાના ટેલી નદી પાસે ડિમોલેશન હાથ ધરાયું છે. ટેલી નદી પાસે ગેરકાયદેસર બાંધકામો પર ડિમોલેશન હાથ ધરાયું. ખંભાળિયામાં બેઠક રોડ વિસ્તાર પાસે ટેલી નદી અને ઘી નદીના કિનારે ગેરકાયદેસર દબાણ હતા. તંત્રએ સો જેટલા દબાણકર્તાઓને નોટિસ આપી હતી. તેમજ નોટિસની મુદત પૂર્ણ થતાં વિસ્તારમાં રહેલા ગેરકાયદેસર મકાન, દુકાન પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. તંત્રની કામગીરીથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. તો ખંભાળિયામાં ટેલી નદી પાસે ડિમોલેશનની કામગીરી, સરકારી જગ્યા પર જે રીતે ગેરકાયદેસર દબાણો ઊભા કરી દેવામાં આવ્યા હતા તે દબાણો હટાવવાની કામગીરી, સો જેટલા દબાણકર્તાઓને નોટિસ અપાઈ છે, પરંતુ એ નોટિસની મુદત પૂર્ણ થવા છતાં નદીના વિસ્તારમાં હવે દબાણ પ્રક્રિયા, દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. તો ખંભાળિયાના ટેલી નદી પાસે ડિમોલિશન હાથ ધરાયું છે. સરકારી જગ્યા પરના ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે. સરકારી જગ્યા પર જે રીતે ગેરકાયદેસર બાંધકામો ઊભા કરી દેવામાં આવ્યા હતા ત્યારે તે તમામ લોકોને નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતાં નોટિસ મુદત પૂર્ણ થતાં નદીના વિસ્તારમાં જે દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. સરકારી જગ્યા પરના ગેરકાયદેસર બાંધકામો દૂર કરાયા છે. ગેરકાયદેસર સો જેટલા દબાણકર્તાઓને નોટિસ પણ આપવામાં આવી હતી. નોટિસની મુદત પૂર્ણ પૂર્ણ થતાં નદી વિસ્તારમાં જે દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. તો ખંભાળિયામાં ટેલી નદી પાસે ડિમોલેશનની કામગીરી, સરકારી જગ્યા પર મોટા મોટા બાંધકામ ગેરકાયદેસર રીતે કરી દેવામાં આવ્યા હતા ત્યારે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નોટિસની મુદત પૂર્ણ થતાં નદીના વિસ્તારના જે દબાણો છે તે દૂર કરાયા છે. આ તમામ જે બાંધકામ કરી દેવામાં આવ્યા હતા ખોટી રીતે, ગેરકાયદેસર રીતે, તેમને નોટિસ પણ પાઠવવામાં આવી હતી અને નોટિસની મુદત હવે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે આ બાંધકામ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
તો આપ જોઈ રહ્યા છો કે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યાંના રહેતા તમામ લોકો પાસે આવાસ ખાલી કરવામાં આવ્યા હતા, બાંધકામો ખાલી કરાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તે બાંધકામો પર ડિમોલિશનની કામગીરી, બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર રીતે તૈયાર થયેલા બાંધકામો, સો જેટલા દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસની મુદત પૂર્ણ થતાં નદીના વિસ્તારમાં જે દબાણો હતા તે દૂર કરાયા છે. તો ખંભાળિયામાં ટેલી નદી પાસે ડિમોલિશન હાથ ધરાયું છે. સરકારી જગ્યા પરના ગેરકાયદેસર બાંધકામો દૂર કરાયા છે. તો નોટિસની મુદત પૂર્ણ થતાં આજે નદીના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામ તૈયાર કરવામાં આવ્યા છે, તેની પર અત્યારે હાલ બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરાઈ છે. ગેરકાયદેસર સો જેટલા દબાણકર્તાઓને નોટિસ આપી હતી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા નારાયણ અમારી સાથે જોડાઈ ગયા છે. નારાયણ, જે રીતે ટેલી નદી પાસે ગેરકાયદેસર બાંધકામો ઊભા કરી દેવામાં આવ્યા હતા, હવે તે હટાવવાની કામગીરી, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં સો જેટલી નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપવા બાદ તેનો સમય ખતમ થતા જ આજ રોજ સવારથી જ ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રહેણાંક મકાનો આવેલા છે અને દુકાનો પણ આવેલી છે. તમામ જે છે ટેલી નદી ઉપર જે આવેલો છે, ખોટા બાંધકામ કરવામાં જે આવ્યા હતા તેને હાલ જે છે ડેમોલિશન કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે, શાંતિપૂર્ણ. જી
જી બિલકુલ, ખાસ કરી અને સો જેટલા કહી શકાય કે ધારકોને નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતા આખરે હવે તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. શું કહેવું છે તે તમામ લોકોનું?
જી, વાત કરવામાં આવે તો તમામ લોકોને જે છે જે મહિનો દિવસ પહેલા જ નોટિસ આપવામાં આવી હતી, સો જેટલી નોટિસ ફાળવવામાં આવી હતી. તમામ તમામને ખાલી કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે છે આજ રોજ સવારથી જ ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું અને શાંત શાંતિપૂર્વક ડેમોલિશન ખાલી છે, ચાલુ છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી.